જયપુરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. ફૂલ સ્પીડે ડમ્પરે એક પછી એક સત્તર વાહનોને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં તેર લોકોના મોત થયા. મૃત્યુ પામેલાઓમાં ઘણા લોકોના શરીરના ટુકડે ટુકડા થઈ ગયા. કોઈનો પગ કપાઈ ગયો તો કોઈનો હાથ. આ અકસ્માતમાં દસ લોકો ઘાયલ થયા છે, જ્યારે છ લોકોની હાલત ગંભીર છે. ઘાયલ લોકોને એસએમએસ હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત આજે બપોરે હરમળાના લોહા મંડી પર થયો હતો. બપોરે લગભગ એક વાગ્યે ડમ્પર લોહા મંડી પેટ્રોલ પંપ તરફથી રોડ નંબર ચૌદ પરથી હાઈવે પર ચઢવા જઈ રહ્યું હતું. આ દરમિયાન તેણે અનેક વાહનોને ટક્કર મારી હતી. લોકોએ ડમ્પરના ડ્રાઈવરને ઘટના સ્થળેથી પકડી લીધો હતો અને તે નશાની હાલતમાં હતો. આ અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
पेट्रोल पंप नहीं है मन्नाथ होटल वाला, वहां से वहां से उड़ाता हुआ आ रहा है और यहाँ पे फिर ढंग से उड़ाया।
अरे बदरियाला गए जे बदरियाला जे जब माटी को तो कौन को जियो
वहां से फुल फुल चढ़ के ये यहाँ पे यहाँ
और यार भाई साहब दारू भी पेड़ हो तो सुनो तो यार अति तेज थोड़ी चलाओ लोग और अति तेज कौन तो राक्षस।
साइड से साइड से ब्रो। अरे नीचे हो बेटा, सारे में होगा साइकिल को ज्यादा वो जो और वो तो खुद पसर गया, वो खुद भी उसके पाँव कट गए।
वो भी सबसे ज्यादा पढ़े लिखा था वो आज उठा दिया।
हाँ हाँ।